નમસ્કાર મિત્રો, junagadh lok sabha બેઠકમાં શું રંધાઈ રહ્યું છે? junagadh lok sabha બેઠકમાં પડદા પાછળ ખેલ શું ચાલી રહ્યો છે? શા માટે 17 દિવસ બાદ પૂજા વંશને રાજેશ ચુડાસમા યાદ આવ્યા? રાજેશ ચુડાસમા બોલ્યા હતા, પરંતુ કોના માટે? રાજેશ ચુડાસમા શું બોલ્યા હતા અને રાજેશ ચુડાસમાને જે વિસ્તારમાંથી વધુ લીડ મળી છે, 40,000થી પણ વધુની લીડ જુનાગઢ અને ઉના બંને વિધાનસભામાંથી મળી છે. આજ ઉનાના પૂર્વ ધારાસભ્ય હવે રાજેશ ચુડાસમા પર પ્રહાર કરી રહ્યા છે. સમગ્ર વાત જાણવી છે, junagadh lok sabha બેઠકમાં શું ચાલી રહ્યું છે, પૂજા વંશ શું બોલ્યા, રાજેશ ચુડાસમા શું બોલ્યા, આપ એ સાંભળી લો પહેલા, ત્યારબાદ વાત કરીએ કે આ સમગ્ર વાકયુદ્ધ પાછળનું ગણિત શું ચાલી રહ્યું છે. એ પ્રકારની સ્થિતિમાં કે જ્યારે જે વ્યક્તિ બોલે છે, જે પૂર્વ ધારાસભ્ય બોલે છે, તેના જ વિસ્તારમાં તે કોંગ્રેસને મદદ નથી કરાવી શક્યા. જે વ્યક્તિ સૌથી પહેલા પ્રહાર કરે છે રાજેશ ચુડાસમા, એ જે વિસ્તારમાં બોલે છે તે વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી કામ નથી કરી શકી. તો આ નિવેદન હતું કોના માટે? આ સવાલ આજે પણ અકબંધ છે. પહેલા એ જોઈ લો કે રાજેશ ચુડાસમાએ ભૂતકાળમાં શું કહ્યું હતું અને પૂજા વંશે તેનો જવાબ આ 17 દિવસ બાદ શું આપ્યો.
તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
એ દુર્ભાગ્ય છે કે ચૂંટાયેલા મતોથી પદાધિકારી બન્યા પછી જાહેર મંચથી આ પ્રકારનો એક જનપ્રતિનિધિ બોલે કે મને જેટલા નડ્યા છે એને હું છોડીશ નહીં, હું એનો હિસાબ કરીશ. તો આ તકે મારે આ તાલુકામાં એટલું જ કહેવાનું છે, ગીર સોમનાથ જિલ્લામાં પણ એટલું જ કહેવાનું છે કે ભાજપના તમામ આગેવાનોને કહેવા માંગીએ છીએ કે તમે ચૂંટણીની અંદર કોંગ્રેસને જો વણીને જો તમે કહેતા હોય કે કોંગ્રેસવાળા કે કોંગ્રેસની વિચારધારાવાળા અમને જ્યાં જ્યાં નડ્યા છે એમને જોઈ લેશું અને હિસાબ કરીશું, તો હું અહીંથી ચેલેન્જ કરું છું ભાજપના આગેવાનોને કે ગીર સોમનાથ જિલ્લામાં જે સ્થળ સમય જ્યાં હિસાબ કરવો હોય ત્યાં નક્કી કરીને કયો, ત્યાં સામ સામે બેસીને હિસાબ કરવા માટે તૈયાર છું. કોણ ક્યાં છે એની ખબર પડે, પગથી માથા સુધી કોણ ક્યાં કેમ છે એમનો વાસ્તવિક હિસાબ કરવો હોય તો તૈયારી છે, આવો. કોંગ્રેસ ને ધ્યાનમાં રાખીને જો વાત કરી હોય તો, બાકી તમે તમારું જાણો.
એમાં અમારે કઈ બધું રસ નથી. તમને મદદ કરી કોઈએ, તમને મદદ ન કરી, તમારું કોઈ માન્યા, તમારું કોઈ ન માન્યા, એ તમારો પ્રશ્ન છે. પણ કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલા લોકો હોય અને એને ધ્યાનમાં રાખીને જો કાંઈ પણ વાત કરવામાં આવી હોય અને એનો હિસાબ કરવો હોય તો આવનારા દિવસોની અંદર અમને પણ પૂરેપૂરો હિસાબ કરતા આવડે છે અને આવો હિસાબ કરીશું.
આપે સાંભળ્યું કે રાજેશ ચુડાસમાએ શું કહ્યું હતું? ભારતીય જનતા પાર્ટી છોડે કે ના છોડે તે તો તેને સાફ કરશે તેના વિરોધીઓને. હવે પછી ખાટો ઓડકાર નહીં આવવા દઉં, આ પણ રાજેશ ચુડાસમા બોલ્યા હતા. અને વિસ્તાર હતો તાલાલા વિધાનસભા, સૂત્રાપાડા તાલુકો અને તેમાં આવેલું પ્રાચી મુકામ. હવે તમે જોશો કે પૂજા વંશ ક્યાં બોલ્યા, તો પૂજા વંશ પણ તાલાલા વિધાનસભા, સૂત્રાપાડા તાલુકો, પરંતુ મુકામ હતું પ્રશ્નવાડા. એટલે કે એક જ વિધાનસભા અને એક જ તાલુકામાં પૂજા વંશે તેમને જવાબ આપ્યો છે. પહેલો સવાલ એ હતો કે પૂજા વંશ આટલા દિવસ પછી કેમ જાગ્યા? પૂજા વંશ પહેલા શા માટે ન બોલ્યા? હીરા જોટવા પોતે કેમ ના બોલ્યા કોંગ્રેસના? કદાચ આ નિવેદન રાજેશ ચુડાસમાનું કોંગ્રેસ માટે હતું જ નહીં, આટલા માટે એ લોકો પહેલા ન બોલ્યા. બીજી વાત એ છે કે જે મુકામેથી જવાબ આપવાનો હતો એ મુકામે આભાર વિધિ હતી, એટલે કે તાલાલા વિધાનસભાના સૂત્રાપાડા ગામમાં જ, સૂત્રાપાડામાં જ રાજેશ ચુડાસમાએ આ પડકાર ફેંક્યો હતો, આ વાત કરી હતી. એટલે જવાબ પણ કોંગ્રેસે પૂજા વંશે તે જ વિસ્તારમાં આપ્યો. આ વસ્તુ ક્લિયર થઈ રહી છે. પરંતુ વાત એ છે કે રાજેશ ચુડાસમાનું નિવેદન કોના માટે હતું? જ્યારે રાજેશ ચુડાસમા નિવેદન બોલે છે ત્યારે તે તાલાલા વિધાનસભા હતી, ત્યાંના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે, પરંતુ લીડ ફક્ત 33, ફક્ત 33 મત રાજેશ ચુડાસમાને હીરા જોટવાથી વધારે હતા તાલાલા વિધાનસભામાં. 2024ની લોકસભા ચૂંટણીની વાત કરી રહ્યો છું. અને આજ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીની સામે રાજેશ ચુડાસમા સવાલ ઉઠાવે કે પછી કોંગ્રેસ સામે સવાલ ઉઠાવે, એ સ્વાભાવિક છે કે એ ભારતીય જનતા પાર્ટી સામે જ હતા. રાજેશ ચુડાસમા વિરોધીઓને જોઈ લેવાની જે વાત કરે છે એ તાલાલા વિધાનસભામાં કરે તો એ કોંગ્રેસ માટે હોય જ ના શકે, કારણ કે કોંગ્રેસે તો ફક્ત ફક્ત ત્યાં એને લીડ ઘટાડી છે, રાજેશ ચુડાસમાની લીડ ઘટાડી છે, ફક્ત 33ની લીડ મળી છે. એને નડ્યા હશે તો કદાચ ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ નડ્યા હશે. આ વાત પણ સાફ થઈ રહી છે.
હવે વાત એ છે કે કોંગ્રેસે ટફ ફાઇટ આપી એટલા માટે રાજેશ ચુડાસમા બોલી શકે, કારણ કે ટફ ફાઇટ તો તેમને મળી છે, પરંતુ એ જોઈ લેવાની વાત કદાચ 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 ભારતીય જનતા પાર્ટી માટે જ હતી. રાજેશ ચુડાસમાની આ વાત થઈ, પરંતુ તમે 2022માં જાઓ, 2022ની વિધાનસભા ચૂંટણીમાં શું ખેલ થયો? 2022ની વિધાનસભા ચૂંટણીમાં જૂનાગઢ લોકસભા બેઠકમાં આવતી તમામ વિધાનસભામાંથી એક બેઠક વિસાવદર આમ આદમી પાર્ટી પાસે ગઈ, એક બેઠક સોમનાથ કોંગ્રેસ પાસે ગઈ, બાકીની તમામ બેઠક ભારતીય જનતા પાર્ટી જીતે છે. થોડા પાછળ આવો, 2017ની વિધાનસભા ચૂંટણી, સમગ્ર જૂનાગઢની તમામ, જૂનાગઢ લોકસભાની તમામ વિધાનસભા બેઠકમાં કોંગ્રેસનો પરચમ લહેરાતો હતો. એ પછી ઉના હોય, પછી કોડીનાર હોય, એ પછી સોમનાથ હોય, માંગ તમામ વિધાનસભામાં, તાલાલા હોય, તમામ વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા હતા. 2022માં થોડું ચિત્ર બદલાણું, આમ આદમી પાર્ટીનો ફટકો કોંગ્રેસને મોટા પ્રમાણમાં પડ્યો. કેટલી વિધાનસભા તેવી હતી, તાલાલા જ લઈ લો કે જ્યાં 2022માં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના મત ભેગા કરો તો ભારતીય જનતા પાર્ટી કરતા પણ વધુ થઈ જાય, પરંતુ આમ આદમી પાર્ટી પોતે લડે તો ખરી અને લડી અને કોંગ્રેસને તેનો ફટકો પડ્યો. 2024ની લોકસભા ચૂંટણીમાં બંને સાથે હતા, આમ છતાં પણ લીડ ન મળી. તાલાલામાં અસર જોવા મળી, તાલાલામાં બંને સાથે હતા તેની અસર જોવા મળી, ફક્ત 33 મત વધારે મળ્યા અને આજ તાલાલા વિધાનસભા સમગ્ર પ્રકરણમાં મુખ્ય ખેલ છે. ભગવાનભાઈ બારડ શું કરી રહ્યા હતા? ભારતીય જનતા પાર્ટીના નેતા, તેઓ વિધાનસભા જીતી ગયા પરંતુ લોકસભા ચૂંટણીમાં લીડ ન મેળવી શક્યા. રાજેશ ચુડાસમાનું આ નિવેદન સામે આવે છે ત્યારે વાત એ જ હતી કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે તે બોલ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કેટલાય નેતાઓ હતા કે જે રાજેશ ચુડાસમાની સામે હતા, છેલ્લી ઘડી સુધી ટિકિટ ન આપવા બાબતે પણ તેઓ સામે હતા, પરંતુ ટિકિટ મળ્યા બાદ કામ તો કરવું પડે. રાજેશ ચુડાસમાનું આ નિવેદન કદાચ તેમની માટે હતું અને પૂજા વંશ પોતાના નિવેદનમાં બોલે પણ છે કે જો કોંગ્રેસને કીધું હોય તો, એટલે કે કોંગ્રેસ પણ આ વાતમાં સ્પષ્ટ નથી. હિરા જોટવા કદાચ એટલા માટે જ નથી બોલ્યા કે કોંગ્રેસ પણ આ વાતમાં સ્પષ્ટ નથી કે રાજેશ ચુડાસમાનો આ ટોણો કોની તરફ હતો, રાજેશ ચુડાસમાએ આ પત્તા ફેંક્યા એ કોની માટે હતા, એ કોંગ્રેસ માટે હતા જ કે પોતાના તે ભારતીય જનતા પાર્ટીમાં બેઠેલા ગદ્દારો માટે હતા, એ હીરા જોટવાને પણ ખબર નહોતી. હીરા જોટવાનું એક નિવેદન સામે આવ્યું હતું, તેમાં તેમણે કહ્યું હતું કે તેમને લાગે છે કે ભગવાનભાઈ બારડ માટે આ નિવેદન હોઈ શકે છે.
પરંતુ એ તો રાજેશ ચુડાસમા જ જાણે કોના માટે હતું. હાલ તો પૂજાભાઈ વંશ બોલી ગયા છે. પૂજાભાઈ વંશને આટલા દિવસ બાદ યાદ આવ્યું છે, પરંતુ આભાર વિધિ એ વિસ્તારમાં હતી એટલા માટે યાદ આવ્યું છે. પૂજાભાઈ પોતે બોલે છે, પરંતુ પૂજાભાઈ પોતાની જ વિધાનસભા નથી બચાવી શક્યા. એ જ વિસ્તારમાં 40,000થી પણ વધુની લીડ ભારતીય જનતા પાર્ટીને અને રાજેશ ચુડાસમાને મળી છે. તાલાલા બેઠક છે કે જ્યાં લીડ નહોતી મળી અને ખેલ પણ તાલાલા બેઠકનો જ હતો. અત્યારના વાત સીધી અને સ્પષ્ટ જોવા મળી રહી છે કે કોંગ્રેસે પૂજાભાઈ વંશે આ ઉડતી વાત પકડી લીધી છે. કદાચ આ વાત કોંગ્રેસ માટે હતી જ નહીં. હવે આવનાર સમયમાં ખબર પડશે રાજેશ ચુડાસમાએ આ વાત કોના માટે કીધી હતી. રાજેશ ચુડાસમાએ જ્યારે નિવેદન આપ્યું એ વાત મુજબ તો લાગે છે કે રાજેશ ચુડાસમાની આ વાત કોંગ્રેસ માટે હતી જ નહીં. સ્વાભાવિક છે કે જે વિધાનસભામાં 2022માં તેમના ધારાસભ્ય ચૂંટાઈને આવે છે, તેમના ઉમેદવાર ચૂંટાઈને આવે છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીના, એ જ ભારતીય જનતા પાર્ટી જો લોકસભામાં ફક્ત 33ની લીડ લઈને આવે તો સવાલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને કાર્યકર્તાઓ સામે જ હોઈ શકે, કારણ કે કોંગ્રેસ તો લડવાની જ હતી. એ પછી વિધાનસભામાં પણ લડી અને લોકસભામાં પણ લડી. એટલે અત્યારના આ મુજબનું દેખાઈ રહ્યું છે. પૂજાભાઈ વંશ જાગ્યા છે, બોલ્યા છે. hirabhai jotva હજુ કોઈ આ બાબતે જાહેરમાં કોઈ કડવા શબ્દો, કોઈ સીધો પ્રહાર હીરાભાઈ જોટવાએ હજુ સુધી નથી કર્યો. પરંતુ બેશક હીરાભાઈ જોટવાએ ટક્કર આપી હતી રાજેશ ચુડાસમાને અને રાજેશ ચુડાસમાને ટિકિટ મેળવવી એ પણ મુશ્કેલ હતું. રાજેશ ચુડાસમા તમામ પાસાઓમાં સેટ થતા હતા અને બીજો કોઈ કોળી ચહેરો ભારતીય જનતા પાર્ટી પાસે જૂનાગઢમાં ન હોવાથી હીરાભાઈ જોટવાને ઉતારવામાં આવ્યા. આ પણ એક વાત છે. પરંતુ રાજેશ ચુડાસમાને જ ખબર, કદાચ આ વિડીયો રાજેશ ચુડાસમા જોતા હશે તો મલકાતા હશે કે મારું એક નિવેદન અને આટલો મોટો બવાલ. પરંતુ રાજેશ ચુડાસમા હજુ આગળ વધશે તો આ જ નિવેદન, આ જ વિવાદ તેના પગનો કુહાડો બની શકે છે. આવનાર સમયમાં ખબર પડશે કે આ નિવેદન રાજેશ ચુડાસમા નડે છે કે નહીં. આ નિવેદન રાજેશ ચુડાસમાએ કોને આપ્યું હતું? પૂજા વંશે શું ઉડતું પકડ્યું છે કે નહીં? કોંગ્રેસને આમાં બોલવા જેવું હતું કે નહીં? આ નિવેદન કોંગ્રેસ માટે શું હતું કે નહીં? hirabhai jotva શા માટે જાહેરમાં આ બાબતે હજુ સુધી સ્પષ્ટ અને પ્રહાર કરતા બોલ્યા નથી? આ તમામ સવાલો છે. અને સવાલ તો એ પણ છે કે પૂજા વંશ બોલે છે, પરંતુ પૂજા વંશ પોતાની જ વિધાનસભા ઉના નથી બચાવી શક્યા. આ તમામ સવાલો છે. આવનાર સમયમાં ખબર પડશે કે શું ચિત્ર હતું, શું રંધાતું હતું. આવનાર સમયમાં ખબર પડશે. આપને શું લાગી રહ્યું છે કોમેન્ટ બોક્સમાં લખજો. આ પહેલા પણ વાત કરી, તમામ સવાલના જવાબ આપની પાસે હોય, આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમને રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.